ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકે સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત સુપર સ્વચ્છ લીગમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના દેશભરમાં સર્વોચ્ચ સ્થાન મેળવનાર સુરત મહાનગરપાલિકાને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના વરદ હસ્તે એવોર્ડ એનાયત કરાયો. આ સિદ્ધિને ઉજવવા અને સ્વચ્છતા યોદ્ધાના સન્માન સાથે જનસહભાગિતાની ઉજવણી રૂપે ડુમ્મસ મગદલા રોડ ઉપર આવેલા વાય જંકશન ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી અને સુરત જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો.
આજે તમામ સુરતીઓ ઇતિહાસ રચ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં કેન્દ્રના જળશક્તિ મંત્રી સીઆર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સુરતે આજે તમામ સફાઈ કર્મીઓના સાથ સહકારથી, તમામ સુરતીઓના સાથ સહકારથી, તમામ એનજીઓ જે સ્વચ્છતા પ્રત્યે પ્રયત્નશીલ રહે છે તેમના સાથ સહકારથી આજે સુરતે બીજી વાર 2024ના સ્વચ્છતા સર્વેક્ષણમાં સુપર લીગમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
સર, આગામી દિવસમાં કઈ રીતના હજી સ્વચ્છ રાખવા માટે?
આગામી દિવસમાં આજે જ ભારત સરકારે ડિક્લેર કર્યું છે કે જેમ સુરત આગળ છે, જે એવોર્ડ વિનર સિટી છે તેને એક સિટી જે સ્વચ્છતામાં પુઅર છે એને એડોપ્ટ કરવાનું રહેશે. એટલે આવનાર સમયમાં સુરત એક સિટીને એડોપ્ટ કરશે અને એને પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જે સપનું છે વસુધૈવ કુટુંબ, તમામનું સાથ અને સહકાર, તમામનો વિકાસ થાય એટલે સુરત મહાનગરપાલિકા જે સ્વચ્છતામાં પુઅર સિટી હશે એને એડોપ્ટ કરશે અને એને પણ મહાનગરપાલિકાની જેમ સ્વચ્છતામાં આગળ વધે છે એ સિટીને પણ સુરતના સાથ સહકારથી આગળ વધારીશું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.